નવસારી જિલ્લામાં ગત રાત્રે ત્રાટકેલા વાવાઝોડાએ તારાજી સર્જી છે. ખાસ કરીને આદિવાસી પંથકના ચીખલી અને વાંસદા તાલુકામાં મોટી હોનારતો સર્જાઈ છે, જેમાં ચીખલી તાલુકામાં આવેલ આ સરકારી અનાજનું ગોડાઉન છે, એ ગોડાઉનના તમામ પતરા જે છે એ ઉડી ગયા હતા અને દિવાલ પણ ધરાશયી થઈ ગઈ છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ ગોડાઉનના અંદર જે અનાજની ગુણીઓ મૂકી છે એ ઘઉં અને ચોખા જે ગરીબોને આપવાનું જે અનાજ હોય છે, કંટ્રોલમાં અનાજ પહોંચાડાતું હોય છે, એ 277 ટનથી વધુનું આયરું અનાજ હતું જે વરસાદમાં પલળી ગયું છે અને હજી પણ આ અનાજને ખસેડવા માટેની પ્રક્રિયા શરૂ કરવામાં આવી નથી. ચીખલી પ્રાંત અને મામલતદારે વિઝિટ કરી છે, પરંતુ જિલ્લા પુરવઠા અધિકારી હજી સુધી અહીં પહોંચ્યા નથી અને તેના કારણે આ કાર્યવાહીમાં વિઘ્ન પડતો હોય એવું લાગી રહ્યું છે. જો કે જે સરકારી અનાજના જે ગોડાઉન મેનેજર છે એમણે કાર્યવાહી હાથ ધરી હોવાની માહિતી મળી છે અને એમના દ્વારા આ જે અનાજ જે છે એ પહેલાં તો એને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવશે અને પછી સર્વે કરવામાં આવશે કે કેટલું અનાજ વાપરી શકાય એવું છે. પરંતુ આ દિવાળીના તહેવારો આવી રહ્યા છે એ સમયે આ અનાજ પલળી જતા ગરીબોને હાથમાં આવેલો કોળિયો છીનવાય એવી પરિસ્થિતિ બની છે. Dhaval Parekh, Zee Media, Navsari.